દર્શક મિત્રો, કહેવાય છે કે ગુનેગાર ભલે ગમે તેટલો શાતિર હોય, પરંતુ તે ક્યારેક પોલીસની નજરથી બચી શકતો નથી. પણ જો તે ગુનેગારને પોલીસ જ બચાવતી હોય તો? વાત જાણે એમ છે કે એટ્રોસિટી કેસમાં ફરાર એક આરોપી પાર્થ દિનેશ ધાંધલ્યા કે જેણે શોધવા ભાવનગર પોલીસે આખું ગામ ફેંદી વાળ્યું. વોન્ટેડ આરોપીને ભાવનગર પોલીસમાં જ ફરજ બજાવતી એક મહિલા કોન્સ્ટેબલ હવે સસ્પેન્ડેડ છે, જે નયના નાનજીભાઈ બારૈયાએ જ પોતાના ઘરમાં આશરો આપ્યો હતો. આ વાત એટલેથી જ નથી અટકતી કે જ્યારે બાતમી મળતા એસએસટી સેલે મહિલા કોન્સ્ટેબલ નયનાના ઘરે પહોંચે છે ત્યારે ઘરમાંથી ઇંગ્લિશ દારૂની એક બોટલ, ખાલી બિયરના ટીન અને પોલીસ ચોપડે વોન્ટેડ આરોપી પાર્થ દિનેશ ધાંધલ્યા પણ મળે છે. સાથે જ ઘરમાં સર્ચ દરમિયાન એક રૂમમાંથી અન્ય એક મહિલા કોન્સ્ટેબલ ઉષા ભૂપતભાઈ જાની પણ મળી આવતા પોલીસે બે મહિલા કર્મીને વોન્ટેડ આરોપીને ઝડપી લીધા હતા. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે મહિલા કોન્સ્ટેબલ નયનાની હરકતથી પોલીસની નજર નીચી થઈ ગઈ છે અને પોતાના જ ઘરમાં જ વોન્ટેડ આરોપીને આશરો આપતા ખાખીની શાખ પર ડાઘ લાગ્યો છે. હાઈફાઈ લાઈફ સ્ટાઇલ, મોંઘી ગાડી, ફેશનેબલ કપડાં અને સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની શોખીન મહિલા કોન્સ્ટેબલ નયનાની મીઠી નજર નીચે આરોપી બિંદાસ તેના ઘરમાં રહેતો હતો. જે પોલીસનું નામ સાંભળી આરોપી ફફડી જવું જોઈએ, એ જ પોલીસ જ આરોપીને પોલીસથી બચાવવા માટે પોતાના જ ઘરમાં આશરો આપ્યો હતો. આરોપી પાર્થ દિનેશ ધાંધલ્યા અને મહિલા કોન્સ્ટેબલને ભરોસો હતો કે ખાખી ક્યારેક ખાખી પર શંકા નહીં કરે, પણ મહિલા કોન્સ્ટેબલ અહીં જ છેતરાઈ ગઈ. બાતમી મળતા જ એસસીએસટી સેલ અને પેરોલ ફરલો સ્કોડની ટીમે મહિલા પોલીસકર્મીના ઘરે સંયુક્ત રેડ કરી હતી.
તારીખ 13/9/2025ના રોજ વરતેજ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર 1 અનિલભાઈ રણછોડભાઈ બારૈયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ મારામારી એક્ટ મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ. બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માનનીય એસપી શ્રી ભાવનગરનાઓની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય. આ તમામ આરોપીની શોધખોળ કરતા તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ 72 મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય. આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ 12/11/2025ના રોજ ખાનગી રાહે અમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે, તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફરલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈ શ્રી એએચટીયુનાઓને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડતી કરવામાં આવેલ. આ ઝડતી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા, કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય, તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ બંનેની સાથે આરોપી નંબર 3 પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે. જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ 249 કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનો આરોપી નંબર 3 છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.